નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ બેઝિક મેથ્સની અંદર. આજે આપણે ભણીશું વિષય ganit, પ્રકરણ ગુણોત્તર અને પ્રમાણ, એટલે કે Ratio & Proportion. તેમાં ક્વેશ્ચન આ રીતનો છે કે કે એ અને બીની માસિક એટલે કે મહિનાની આવકનો ગુણોત્તર એટલે કે રેશિયો છ જેમ પાંચ એટલે કે સિક્સ is two five તથા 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 તેમના માસિક ખર્ચનો ગુણોત્તર ચાર ચાર જેમ ત્રણ એટલે કે એટલે કે ફોર is two three છે. પછી આગળ જો જો એ અને બી જો એ અને બી બંને માસિક માસિક ચારસો રૂપિયાની એટલે કે એટલે કે જુઓ ફોર હંડ્રેડ રૂપીસની બચત કરે એટલે કે સેવિંગ કરે તો તો તેમની માસિક આવકનો સરવાળો એટલે કે સમ કેટલો થાય? એટલે આ રીતનો ક્વેશ્ચન ક્વેશ્ચન છે અને વિકલ્પો આ રીતના છે. એ એ ત્રેવીસો રૂપિયા એટલે કે એટલે કે બે હજાર ત્રણસો રૂપિયા, બી ચોવીસો રૂપિયા એટલે કે બે હજાર ચારસો રૂપિયા, સી બાવીસો રૂપિયા એટલે કે બે હજાર બસો રૂપિયા અને છેલ્લો ડી પચીસો રૂપિયા એટલે કે બે હજાર પાંચસો રૂપિયા. એટલે આ રીતના ચાર વિકલ્પો છે. હવે આગળ જુઓ, સૌપ્રથમ અહીંયા આપણને શું આપી દીધેલું છે? તો જુઓ, સૌપ્રથમ અહીંયા આપણને જુઓ આ દાખલાની અંદર આ એ અને બીની આ એ અને બીની માસિક આવકનો ગુણોત્તર એટલે કે રેશિયો આપી દીધેલો છે અને તે કેટલો છે? તો જુઓ, તે છ જેમ પાંચ છે, છ જેમ પાંચ છે. એટલે હવે આગળ હવે આગળ ધારો કે સપોઝ ધારો કે સપોઝ આ એની આ એની આ એની માસિક આવક માસિક આવક માસિક આવક આ છ છ એક્સ રૂપિયા છે, છ એક્સ રૂપિયા છે. ફરીથી એકવાર જુઓ, સ હવે આગળ સૌપ્રથમ ધારો કે સપોઝ આ એની એની જો માસિક આવક માસિક આવક જો આ છ એક્સ રૂપિયા છે, છ એક્સ રૂપિયા છે. એન્ડ એન્ડ અને તે જ પ્રમાણે હવે આગળ ધારો કે સપોઝ ધારો કે સપોઝ આ બીની માસિક આવક બીની માસિક આવક આ પાંચ એક્સ રૂપિયા છે, બીની માસિક આવક આ પાંચ એક્સ રૂપિયા છે. એટલે આ દાખલાને સોલ્વ કરવા માટે સૌપ્રથમ આ રીતનું આ રીતનું ધારી એટલે કે સપોઝ કરી લેવાનું છે. હવે આગળ આ દાખલાને સોલ્વ કરવા માટે જુઓ શું કરવા પડશે? તો જુઓ, હવે આગળ આ દાખલાને સોલ્વ કરવા માટે જુઓ આ એ અને બી, આ એ અને બી બંનેના ખર્ચ શોધવા પડશે. આ એ અને બી બંનેના ખર્ચ એટલે કે બંનેની કોસ્ટ શોધવી પડશે. એટલે હવે આગળ જુઓ, આ ખર્ચ બરાબર શું થાય? જુઓ ફરીથી એકવાર, તો હવે આગળ આ ખર્ચ બરાબર શું થાય? જુઓ, ખર્ચ બરાબર શું થાય? તો જુઓ, ખર્ચ બરાબર આ આવક આવક ઓછા માઇનસ જુઓ આ બચત બચત થાય છે. ફરીથી એકવાર, ખર્ચ બરાબર આવક ઓછા બચત થાય છે. મતલબ મતલબ જો આવકમાંથી બચતને બાદ કરવામાં આવે એટલે ઘટાડવામાં આવે તો આપણને શું મળી જાય? તો જુઓ, આપણને આ ખર્ચ એટલે કે કોસ્ટ મળી જાય. એટલે હવે આગળ સૌપ્રથમ આપણે એનો ખર્ચ શોધીશું, એની કોસ્ટ શોધીશું. તો જુઓ, તેમાં સૌપ્રથમ ખર્ચ બરાબર આ થાય, આવક ઓછા બચત થાય. એટલે હવે આગળ જુઓ, આ એની આવક એટલે કે ઇન્કમ કેટલી છે? તો જુઓ, આ એની આવક ઇન્કમ આ આ છ એક્સ રૂપિયા છે, આ છ એક્સ રૂપિયા છે. પછી આ માઇનસ ઓછા બચત. તો હવે એની બચત એટલે કે એની સેવિંગ કેટલી છે? તો જુઓ, તેના માટે જુઓ અહીંયા દાખલાની અંદર જ આપણને જુઓ આ એ અને બી બંનેની માસિક બચત આપી દીધેલી છે. આ રકમની અંદર જ આપણને આ એ અને બી બંનેની માસિક બચત આપી દીધેલી છે અને તે કેટલી છે? જો તે ચારસો રૂપિયા છે, ચારસો રૂપિયા છે. મતલબ એ અને બી બંનેની બચત સમાન છે. આ એ અને બી, તો આ બંનેની બચત સમાન સરખી એટલે કે ઇક્વલ, એટલે કે એક જ છે, એક જ છે અને તે ચારસો રૂપિયા છે, ચારસો રૂપિયા છે, મતલબ ચારસો ચારસો રૂપિયા છે. એટલે અહીંયા જો આ એની બચત બરાબર આ ચારસો રૂપિયા, ચારસો રૂપિયા લખાશે. મતલબ મતલબ આ એનો ખર્ચ કેટલો થશે, એનો માસિક ખર્ચ કેટલો થશે? તો જુઓ, આ એનો માસિક ખર્ચ આ છ એક્સ રૂપિયા ઓછા ઓછા ચારસો રૂપિયા થશે. એન્ડ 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 અને હવે આગળ આ બીનો ખર્ચ લખવાનો છે, એટલે કે બીનો ખર્ચ મેળવવાનો છે. એટલે જુઓ, તેમાં સૌપ્રથમ જુઓ આ બીની આવક એટલે કે ઇન્કમ કેટલી છે? તો જુઓ, આ બીની આવક આ પાંચ એક્સ રૂપિયા છે. બીની આવક આ પાંચ એક્સ રૂપિયા છે, ઓછા માઇનસ બીની બચત, બીની બચત તો બીની બચત પણ કેટલી છે? તો જુઓ, બીની બચત એટલે કે સેવિંગ પણ આ ચારસો રૂપિયા છે, ચારસો રૂપિયા છે. મતલબ બીની કોસ્ટ એટલે કે બીનો ખર્ચ આ પાંચ એક્સ રૂપિયા ઓછા ચારસો રૂપિયા થશે. એટલે હવે આગળ આને તમે આને તમે આને તમે આ રીતે પણ લખી શકો, આ રીતે પણ લખી શકો. કઈ રીતે? તો જુઓ, આ સૌપ્રથમ આ આ છ એક્સ છ એક્સ ઓછા આ ચારસો ચારસો રૂપિયા એમ લખી શકો. ફરીથી એકવાર આને તમે શોર્ટમાં ટૂંકમાં આ રીતે લખી શકો. કઈ રીતે? તો જુઓ, આ છ એક્સ ઓછા આ ચારસો પછી કૌંસ પછી આ રીતનો રૂપિયા, આ છ એક્સ પછી આ ઓછા આ ચારસો પછી આ રીતનો કૌંસ, આખાને કૌંસ પછી આ પછી આ રૂપિયાનો રૂપિયા, આ રૂપિયાનો રૂપિયા, એટલે આ રીતનું લખી શકો. તે જ પ્રમાણે આ તે જ પ્રમાણે આને પણ લખવાનું છે. જો આને પણ આ જ ફોર્મમાં એટલે કે આ જ સ્વરૂપમાં લખવાનું છે. એટલે શું લખાશે? તો જુઓ, ત્યારે જુઓ આ પાંચ એક્સ પાંચ એક્સ ઓછા ચારસો રૂપિયા એમ લખાશે. શું લખાશે? શોર્ટમાં ટૂંકમાં શું લખાશે? તો જુઓ, શોર્ટમાં ટૂંકમાં આ પાંચ એક્સ ઓછા આ ચારસો રૂપિયા એમ લખાશે. હવે આગળ જુઓ, આ શું બતાવે છે? તો જુઓ, આ એનો ખર્ચ બતાવે છે, આ એનો માસિક ખર્ચ બતાવે છે. અને આ શું બતાવે છે? તો જુઓ, આ બીનો માસિક ખર્ચ બતાવે છે. ફરીથી એકવાર, આ એનો માસિક ખર્ચ છે અને આ બીનો માસિક ખર્ચ છે. હવે આ બંને ખર્ચ વચ્ચેનો ગુણોત્તર એટલે કે રેશિયો જુઓ કેટલો આપેલો છે? તો જુઓ, તે આ ચાર જેમ ત્રણ આપેલો છે. આ ચાર જેમ ત્રણ આપેલો છે, ચાર જેમ ત્રણ આપેલો છે. એટલે જુઓ, આ રીતનું લખાશે, મતલબ આ રીતનું સમીકરણ એટલે કે ઇક્વેશન આપણને મળશે. એટલે આગળ that is that is એટલે કે that is એટલે કે હવે આગળ શું લખાશે? તો જુઓ, આગળ that is એટલે કે જુઓ, આ છ એક્સ ઓછા ચારસો રૂપિયા. ફરીથી એકવાર, આ છ એક્સ ઓછા ચારસો રૂપિયા ના છેદમાં ના છેદમાં આ લખાશે. એટલે કે આ પાંચ એક્સ ઓછા ચારસો રૂપિયા લખાશે, છેદમાં આ પાંચ એક્સ ઓછા ચારસો રૂપિયા લખાશે. મતલબ આને આ ડાબી સાઈડને બીજી રીતે આ રીતે લખાય છે, બીજી રીતે આ રીતે લખાય છે. એટલે આ રીતનું થયું. તે જ પ્રમાણે જમણી સાઈડ હવે આ જુઓ, સૌપ્રથમ આ ઇક્વલનો ઇક્વલ એટલે કે બરાબરનો બરાબર. હવે આ ચાર જેમ ત્રણ આને કઈ રીતે લખાય? તો આ ચાર જેમ ત્રણ ને જુઓ, ચારના છેદમાં ત્રણ એમ લખવામાં આવે છે, એટલે કે ચાર ભાગ્યા ત્રણ એમ લખવામાં આવે છે. ચારના છેદમાં ત્રણ એટલે કે ચાર ભાગ્યા ત્રણ એમ લખવામાં આવે છે. એટલે હવે આગળ અહીંયા ડાબી સાઈડ શું થશે? તો જુઓ, ડાબી સાઈડ આ રૂપિયા રૂપિયા ઉપર નીચે કેન્સલ થઈ જશે. આ રૂપિયા રૂપિયા ઉપર નીચે કેન્સલ થઈ જશે. હવે આગળ જુઓ, આપણે કરવાનું શું છે? તો જુઓ, હવે આગળ આપણે આ x ની કિંમત શોધવાની છે. આપણે આ x ની કિંમત શોધવાની છે. એટલે હવે આગળ તેના માટે શું કરવા પડશે? તો જો, તેના માટે અહીંયા અહીંયા ક્રોસ મલ્ટીપ્લિકેશન કરવું પડશે, એટલે કે ચોકડી ગુણાકાર કરવો પડશે. એટલે આગળ નેક્સ્ટ સ્ટેપ, માટે માટે જુઓ, ચોકડી ગુણાકાર કઈ રીતે થશે? જુઓ, તેમાં સૌપ્રથમ ડાબી સાઈડ શું આવશે, શું લખાશે? તો જુઓ, ડાબી સાઈડ આ ત્રણ ગુણ્યા છ એક્સ ઓછા ચારસો થશે. ડાબી સાઈડ આ ત્રણ ગુણ્યા છ એક્સ ઓછા ચારસો થશે. એટલે આને સૌપ્રથમ લખવાનું છે. એટલે સૌપ્રથમ આ ત્રણના ત્રણ, પછી ગુણ્યા આ છ એક્સ ઓછા ચારસો લખાશે. ત્રણ ગુણ્યા છ એક્સ ઓછા ચારસો આવશે ડાબી સાઈડ. એટલે આગળ હવે આગળ આ બરાબરનો બરાબર, પછી આ આ બાજુ, તો આ બાજુ જમણી સાઈડ શું લખાશે, શું આવશે? તો જુઓ અહીંયા જમણી સાઈડ આ ચાર ગુણ્યા પાંચ એક્સ ઓછા ચારસો થશે. જમણી સાઈડ અહીંયા આ ચાર ગુણ્યા પાંચ એક્સ ઓછા ચારસો ચારસો થશે. એટલે આને હવે લખવાનું છે. એટલે સૌપ્રથમ આ ચારના ચાર, પછી ગુણ્યાનો ગુણ્યા, ચારના ચાર, પછી ગુણ્યાનો ગુણ્યા, પછી ગુણ્યા પછી શું લખાશે? તો જુઓ ગુણ્યા પછી આ લખાશે પાંચ એક્સ ઓછા ચારસો લખાશે. આ પાંચ એક્સ ઓછા ચારસો લખાશે. એટલે આ રીતનું આવશે, આ રીતનું આવશે. હવે હવે આગળ નેક્સ્ટ સ્ટેપ શું આવશે? તો જુઓ તેમાં સૌપ્રથમ આ માટેનો માટે, એટલે કે ધેરફોરનો ધેરફોર. હવે આગળ જુઓ અહીંયા ડાબી સાઈડ શું કરવાનું છે? તો જુઓ અહીંયા ડાબી સાઈડ જુઓ આ જુઓ ત્રણ ગુણ્યા છ એક્સ ઓછા ચારસો કરવાના છે. મતલબ કે મતલબ કે આ ત્રણનો ગુણાકાર છ એક્સ અને ચારસો બંને સાથે કરવાનો છે. ફરીથી એકવાર આ ત્રણનો ગુણાકાર છ એક્સ અને ચારસો બંને સાથે કરવાનો છે. એટલે તેમાં સૌપ્રથમ જુઓ આ ત્રણ ગુણ્યા છ એક્સ, મતલબ ત્રણ અને છ એક્સનો ગુણાકાર કેટલો થશે? તો જુઓ આ ગુણાકાર છ તારી જુઓ આ અઢાર એક્સ થશે. ફરીથી એકવાર આ ગુણાકાર છ તારી જુઓ છ તારી અઢાર ને આ એક્સ થશે, અઢાર એક્સ થશે. પછી આ માઇનસનો માઇનસ એટલે કે ઓછાનો ઓછા, પછી આ ચારસો ગુણ્યા ત્રણ કરવાના છે. આ ચારસો ગુણ્યા ત્રણ કરવાના છે, મતલબ ચારસો અને ત્રણનો ગુણાકાર કરવાનો છે. એટલે તેમાં સૌપ્રથમ જુઓ આ ચાર અને ત્રણનો ગુણાકાર કેટલો થાય? તો જુઓ ચાર અને ત્રણનો ગુણાકાર જુઓ ચાર તારી બાર થશે, ચાર તારી બાર થશે. પછી આ બે જીરો પાછળ બારની પાછળ એસટીટીસ લાગી જશે, મતલબ ચારસો અને ત્રણનો ગુણાકાર બારસો થાય, બારસો થાય, એક હજાર બસો થાય. એટલે ડાબી સાઈડ આ રીતનું આવશે. પછી આ બરાબરનું બરાબર. હવે તે જ પ્રમાણે જમણી સાઈડ પણ ગુણાકાર કરવાનો છે. એટલે તેમાં સૌપ્રથમ જુઓ આ ચારનો ગુણાકાર પાંચ એક્સ સાથે થશે અને પછીથી આ ચારનો ગુણાકાર આ ચારસો સાથે થશે. એટલે સૌપ્રથમ જુઓ, ચાર ગુણ્યા પાંચ એક્સ તો શું થાય? તો જુઓ, ચાર પચાસ આ વીસ એક્સ થશે. ફરીથી એકવાર જુઓ, ચાર પચાસ આ વીસ, પછી આ એક્સ ના એક્સ, એટલે ગુણાકાર આટલો થશે. પછી આ માઇનસનો માઇનસ, પછી ચારસો ગુણ્યા ચાર એટલે કે ચારસો અને ચારનો ગુણાકાર, તો તેમાં ચાર અને ચારનો ગુણાકાર કેટલો થાય? તો જુઓ, ચાર અને ચારનો ગુણાકાર ચાર ચોક ચાર ચોક સોળ એટલે સિક્સટીન થાય. પછી આ પછી આ બે જીરોના બે જીરો પાછળ લાગી જાય, આ બે જીરોના બે જીરો પાછળ લાગી જાય, એટલે કે ચારસો અને ચારનો ગુણાકાર સોળસો એટલે કે એક હજાર છસો થાય. એટલે આ રીતનો ગુણાકાર થશે. હવે આગળ નેક્સ્ટ સ્ટેપ, માટે હવે આગળ શું કરવાનું છે? તો જુઓ, હવે આગળ જુઓ, આ ઓછા સોળસો ને આ બાજુ લાવવાના છે, આ ઓછા સોળસો ને આ બાજુ લાવવાના છે અને આ અઢાર એક્સ એટલે કે વત્તા અઢાર એક્સ ને અઢાર એક્સ એટલે કે આ વત્તા અઢાર એક્સ ને આ બાજુ લાવવાના છે, એટલે કે જમણી સાઈડ લાવવાના છે. એટલે સૌપ્રથમ ડાબી સાઈડ શું લખાશે? તો જુઓ, ડાબી સાઈડ આ ઓછા સોળસો આ બાજુ આવે તો વત્તા સોળસો થઈ જાય. ફરીથી એકવાર, ઓછા સોળસો આ બાજુ આવે એટલે સાઈડ ચેન્જ કરે તો જુઓ આ વત્તા સોળસો થઈ જાય, વત્તા સોળસો થઈ જાય, એટલે કે સોળસો થઈ જાય, એટલે કે સોળસો થઈ જાય. મતલબ આ પ્લસનું સાઇન ધ્યાનમાં લેવામાં આવતું નથી, મતલબ વત્તા સોળસો એટલે સોળસો જ થાય, સોળસો જ થાય. મતલબ અહીંયા થશે શું? તો જુઓ, અહીંયા સાઈડ ચેન્જ થવાથી ઓછાનું વત્તા થઈ જશે, મતલબ ચિહ્ન બદલાઈ જશે. પછી આ ઓછા બારસો ના બારસો, પછી આ ઓછા બારસો ના બારસો તો એસ it is લખાશે એટલે રહેશે. પછી આ બરાબરનું બરાબર, પછી આ વીસ એક્સ ના વીસ એક્સ, પછી આ વત્તા અઢાર એક્સ આ બાજુ આવે તો જુઓ અહીંયા ઓછા ઓછા અઢાર એક્સ થઈ જશે. ફરીથી એકવાર, આ વત્તા અઢાર એક્સ જો આ બાજુ આવે સાઈડ ચેન્જ કરે તો જુઓ આ ઓછા અઢાર એક્સ થઈ જાય, મતલબ વત્તાનું ઓછા થઈ જાય, એટલે કે ચિહ્ન બદલાઈ જાય, એટલે આ રીતનું આવશે. એટલે આગળ માટે એટલે કે ધેરફોર જુઓ, હવે આગળ જુઓ, આ સોળસો ઓછા બારસો કેટલા થશે? જુઓ ફરીથી એકવાર, સોળસો સોળસો આ સોળસો ઓછા બારસો કેટલા થશે? તો જુઓ, આ સોળસો ઓછા બારસો બરાબર ચારસો થશે, ચારસો થશે. મતલબ સોળ વખત સો માંથી બાર વખત સો ને ઘટાડવામાં આવે, એટલે કે બાદ કરવામાં આવે, તો આપણી પાસે ચાર વખત છ બચે. એટલે આ રીતે પણ સમજી શકાય છે. એટલે ડાબી સાઈડ તમારા ચારસો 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 આવશે, પછી આ ઇક્વલનો ઇક્વલ, પછી અહીંયા જમણી સાઈડ, તો જુઓ જમણી સાઈડ વીસ એક્સ ઓછા અઢાર એક્સ કરવાના છે, વીસ એક્સ ઓછા અઢાર એક્સ કરવાના છે. તો જુઓ બરાબર શું થશે? તો જુઓ બરાબર આ બે એક્સ થશે, બે એક્સ થશે. મતલબ મતલબ વીસ વખત એક્સ માંથી અઢાર વખત એક્સ ને ઘટાડવામાં આવે, એટલે કે બાદ કરવામાં આવે, તો આપણી વખત બે વખત એક્સ બચે, એટલે કે ટુ ટાઈમ્સ એક્સ બચે, મતલબ બાદ બાકી બે એક્સ થશે. એટલે આ રીતનું સમજવાનું છે. હવે આગળ જુઓ, હવે આગળ જુઓ, આપણે મેળવવાનું શું છે? હવે આગળ આપણે મેળવવાનું શું છે? તો જુઓ, હવે આગળ આપણે આ x ની કિંમત મેળવવાની છે, આ x ની કિંમત મેળવવાની છે. તો અહીંયા સ્પષ્ટ એટલે કે ક્લિયર છે કે x બરાબર બસો થશે, x બરાબર બસો થશે. Because જુઓ બસો ગુણ્યા બે કેટલા થાય? તો જુઓ બસો ગુણ્યા બે ચારસો થઈ જાય, મતલબ બસોના બમણા ડબલ ચારસો થઈ જાય, બસોના બમણા ડબલ આ ચારસો આવી જાય. એટલે તમે ડાયરેક્ટ પણ x ની કિંમત બસો બસો થાય છે એમ જાણી શકો. એટલે આ રીતનું થયું. હવે આગળ બીજી રીતે તમે આ રીતે પણ મેળવી શકો. આ x ની કિંમત બીજી રીતે પણ તમે મેળવી શકો. જો તેમાં જુઓ આ ચારસો ને ચારસો ને તમે બસો ગુણ્યા બે એમ લખી શકો. આ ચારસો ને તમે ટુકડામાં ટુકડામાં એટલે કે ખંડોમાં આ બસો ગુણ્યા બે એમ લખી શકો. મતલબ બસો દુ કેટલા થાય? ચારસો થાય. એટલે હવે આગળ શું થશે? તો જુઓ, હવે આગળ બે બે ડાબી જમણી સાઈડ સરખા સરખા હોવાથી આ કેન્સલ થઈ જશે. આ બે બે બંને બાજુ સરખા હોવાથી અને ગુણાકારમાં હોવાથી, બધું ગુણાકારમાં હોવાથી, બંને સાઈડ બધું ગુણાકારમાં હોવાથી આ બે બે કેન્સલ થઈ જશે. એટલે આગળ જુઓ, આ માટેનો માટે, પછી આ બાજુ, તો આ બાજુ શું બચેલું છે? તો જુઓ, આ આ બાજુ ફક્ત ઓનલી આ બસો બચેલા છે. પછી આ ઇક્વલનું ઇક્વલ અને આ બાજુ આ એક્સ બચેલા છે. મતલબ એક્સની કિંમત વેલ્યુ બસો થશે, બસો થશે. એટલે સૌપ્રથમ આ રીતની એક્સની કિંમત મેળવવાની છે. હવે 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 આગળ જુઓ, આપણે આ દાખલામાં મેળવવાનું શું છે? તો જુઓ, હવે આગળ જુઓ, આ દાખલામાં આપણે આ એ અને બી બંનેની માસિક આવકોનો સરવાળો મેળવવાનો છે. ફરીથી એકવાર, આ દાખલાની અંદર આપણે આ એ અને બી બંનેની માસિક આવકોનો સરવાળો એક સમ મેળવવાનો છે. એટલે કે એટલે કે એટલે કે જો આ આ એ એ વત્તા બી બરાબર શું થાય તે મેળવવાનું છે. એટલે કે એ વત્તા બી બરાબર શું થાય તે મેળવવાનું છે. મતલબ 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 એની એની માસિક આવક, મતલબ એની માસિક આવક વત્તા બીની માસિક આવક બરાબર શું થાય તે મેળવવાનું છે. એની માસિક આવક મંથલી ઇન્કમ પ્લસ જુઓ બીની મંથલી ઇન્કમ બરાબર શું થાય તે મેળવવાનું છે. એટલે તેમાં સૌપ્રથમ એની માસિક આવક કેટલી છે? તો જુઓ, એની માસિક આવક આપણી પાસે આ છ એક્સ રૂપિયા છે, છ એક્સ રૂપિયા છે, આ છ એક્સ રૂપિયા છે. પછી આ પ્લસનું પ્લસ એટલે કે વત્તાનું વત્તા. પછી આગળ આગળ આ બીની માસિક આવક, બીની માસિક આવક, તો જુઓ બીની માસિક આવક કેટલી છે? તો જુઓ, બીની માસિક આવક આ પાંચ એક્સ રૂપિયા છે. બીની માસિક આવક, મંથલી ઇન્કમ આ પાંચ એક્સ રૂપિયા છે. એટલે આગળ ઇક્વલ, જુઓ, હવે આ બંનેનો સરવાળો કરવાનો છે. આ બંનેનો સરવાળો કરવાનો છે. તેમાં જુઓ, આ છ એક્સ વત્તા પાંચ એક્સ, છ એક્સ વત્તા પાંચ એક્સ બરાબર શું થાય? તો જુઓ, બરાબર આ અગિયાર એક્સ થાય, એટલે કે ઇલેવન એક્સ થાય. મતલબ મતલબ છ વખત એક્સ વત્તા પાંચ વખત એક્સ બરાબર ટોટલ ટોટલ કુલ અગિયાર વખત એક્સ થાય. પછી આ જે રૂપિયા છે તેને પાછળ અહીંયા એસ it is લખી દેવાનું હોય છે. મતલબ સરવાળો અગિયાર એક્સ રૂપિયા થશે. એટલે આગળ આ ઇક્વલનું ઇક્વલ. હવે આ અગિયાર એક્સ એટલે શું છે? તો જુઓ, અગિયાર એક્સ એટલે અગિયાર ગુણ્યા એક્સ છે, અગિયાર ગુણ્યા એક્સ છે, અગિયાર ગુણ્યા એક્સ છે. અને એક્સ બરાબર આપણને કેટલા મળે છે? તો જુઓ, એક્સ બરાબર આપણને આ બસો મળે છે, બસો મળે છે. મતલબ બરાબર ઇક્વલ, મતલબ બરાબર ઇક્વલ આટલા રૂપિયા થશે, બરાબર આટલા રૂપિયા, આટલા રૂપિયા થશે. મતલબ આ રૂપિયાનો રૂપિયા, આ રૂપિયાનો રૂપિયા. એટલે આગળ ઇક્વલ, જુઓ, લાસ્ટમાં જુઓ, આ બસો અને અગિયારનો ગુણાકાર કરવાનો છે. આ બસો અને અગિયારનો ગુણાકાર કરવાનો છે. એટલે તેમાં સૌ પ્રથમ જુઓ, આ અગિયાર અને બે નો ગુણાકાર કેટલો થાય? તો જુઓ, આ ગુણાકાર અગિયાર દુ બાવીસ થાય, અગિયાર દુ બાવીસ થાય. પછી આ બે જીરોના બે જીરો પાછળ લખી દેવાના હોય છે. જે પણ જવાબ એટલે કે આન્સર આવે, મતલબ જે પણ ગુણાકાર હોય આવે તેની પાછળ જેટલા શૂન્ય બચેલા હોય તેને લખી દેવાના હોય છે. મતલબ મતલબ બસો અને અગિયારનો ગુણાકાર બાવીસો, જુઓ, બાવીસો બાવીસો એટલે કે બે હજાર બસો થશે. પછી આ રૂપિયાનો રૂપિયા, રૂપિયાનો રૂપિયા. મતલબ મતલબ આ એની માસિક આવક અને આ બીની માસિક આવકનો સરવાળો સરવાળો બાવીસો રૂપિયા થશે, બાવીસો રૂપિયા થશે. એટલે બાવીસો રૂપિયા તમારો સાચો જવાબ થશે. એટલે તમે ઓપ્શન્સ જોશો તો જુઓ, અહીંયા ઓપ્શન સીમાં ઓપ્શન સીમાં જુઓ, આ બાવીસો રૂપિયા, જુઓ, આ બાવીસો રૂપિયા, બાવીસો રૂપિયા, બાવીસો રૂપિયા, બાવીસો રૂપિયા આપેલા છે. મતલબ આ ક્વેશ્ચનનો સાચો જવાબ, કરેક્ટ આન્સર ઓપ્શન સી બાવીસો રૂપિયા થશે. એટલે આ ક્વેશ્ચનને આ રીતે સમજવાનો છે. Thank you.